ચાણસ્મા તાલુકાના લણવા ગામે ભીમનાથ મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ચાણસ્મા તાલુકાના લણવા ગામે ગ્રામજનો દ્વારા નિર્મિત ભીમનાથ મહાદેવનો ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં શિવાલયમાં ભીમનાથ શિવલિંગ સહિત શિવ પરિવારની મૂર્તિઓનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય યજમાન મનન મણિલાલ પટેલ રહ્યા, જ્યારે આચાર્ય પદે શાસ્ત્રી સુભાષચંદ્ર નાથાલાલ રાવલે શાસ્ત્રોક્ત વિધિવિધાન થકી મંત્રોચ્ચાર થકી યજ્ઞની શરૂઆત કરી, જ્યારે શ્રીફળ હોમ્યા બાદ આરતી કર્યા પછી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. યજ્ઞ દરમિયાન પંચાંગ કર્મ, મંડપ પ્રવેશ, મંડપ દેવતા પૂજન, સામાજિક નાટક બાપુજી મારા બાજીગર નામે મિત્ર મંડળ લણવાના સૌજન્યથી ભજવવામાં આવ્યું. જલયાત્રા, શોભાયાત્રા, સંતોના સામૈયા, રાત્રે દાતાશ્રી થકી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ દિવસના ભોજનના અલગ અલગ દાતાશ્રીઓ થકી ભોજન આપવામાં આવ્યું. ગ્રામજનોએ સમૂહ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
આજે લણવા ગામમાં સૌ ગ્રામજનોએ ભેગા થઈને સરસ મજાનું ત્રણ દિવસનું ભીમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા ભીમનાથ મહાદેવનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખ્યો છે. સરસ મજાનું ત્રણ દિવસના આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગ્રામજનો એમાં જોડાયા છે, દરેકનો સાથ સહકાર મળ્યો છે અને આજે આ પ્રાણ પ્રતિષ્ઠાનો છેલ્લો દિવસ છે.